karjan તાલુકાના સાપા અને બોડકા ગામે એક સાથે 4 મકાનોના તાળા તોડી લાખોનો હાથફેરો કરી ચોર ઈસમો ફરાર થતા ચકચાર. કરજણ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ તાલુકાના સાપા અને બોડકા ગામના બંધ મકાનોમાં ગત રાત્રિના સમયે ચોર ઈસમો ઘૂસી જઈ ઘરમાંથી રોકડ તેમજ સોના ચાંદીના ઘરેણા સાથે લાખો રૂપિયાની મતાની ચોરી કરી છૂમંતર થઈ જતા સમગ્ર તાલુકા પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે. તાલુકાના સાપા ગામે ધર્મેશભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ અને રુસ્તમ અલીના મકાનમાં ચોર ઈસમો ઘૂસી જઈ ચોરી કરી અને ફરાર થઈ જતાની ઘટના પ્રકાશમાં આવી છે. બીજી તરફ બોડકા ગામે કલ્પેશ રિયાઝના મકાનમાંથી તસ્કરો 2,18,000 રૂપિયા રોકડા અને સોના ચાંદીનાની દાગીનાની ચોરી કરી ફરાર થઈ જતા સમગ્ર તાલુકા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. જાણે તસ્કરો પણ વરસાદી મોસમનો લુપ્ત ઉઠાવી રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. ચોરીની ઘટના અંગે કરજણ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.